શહેરના લેપ્રસી મેદાન ખાતે મોટી સંખ્યામાં ગણેશજીના વિસર્જન કરવામાં આવ્યા હતા. ગણેશ વિસર્જન એ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ ધાર્મિક વિધિ છે, જે ગણેશ ચતુર્થી ઉત્સવના અંતિમ દિવસે કરવામાં આવે છે. આ વિધિ દરમિયાન ઘરે કે જાહેર પંડાલમાં સ્થાપિત ભગવાન ગણેશજીની મૂર્તિને મોટી શ્રદ્ધા, ભક્તિ અને ઉલ્લાસપૂર્વક પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. વિસર્જન એટલે કે વિદાય આપવી. ભગવાન ગણેશજીની મૂર્તિ માટીથી અથવા પીઓપીથી બનાવવામાં આવતી હોય છે, તેથી તેને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. આ પ્રથા દર્શાવે છે કે જીવનમાં જે આવે છે તે એક દિવસ તેને વિદાય લેવાનું છે. ત્યારે ગણપતિ બાપા મોર્યા પુષ્ચા વર્ષી લવકરિયા, એટલે કે ગણપતિ બાપા મોર્યા, આવતા વર્ષે જલ્દી આવજોના નાદ સાથે ગણેશજીને વિદાય ગણેશ ભક્તો દ્વારા આપવામાં આવી હતી. આ લેપ્રસી મેદાન ખાતે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા તે વોર્ડ વિસ્તારના નગરસેવક પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિઘ્નહર્તાના અંતિમ પડાવ પર જ્યારે ગણેશ ભક્તો બધા સરદાર એસ્ટેટ અને ગધેડા માર્કેટ ચાર રસ્તા નજીક બે કૃત્રિમ તળાવો અમારા મત વિસ્તારમાં આવેલા છે. ખૂબ મોટી સંખ્યામાં સૌ ગણેશ ભક્તો હર્ષો ઉલ્લાસ સાથે ભીની આંખે ગણપતિ દાદાને વિદાય કરવા આવી રહ્યા છે. આ વિદાયના અવસર પર સૌ એન્જિનિયરિંગ કોર્પોરેશનનું એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ, સેનેટરી ડિપાર્ટમેન્ટ અને વડોદરાની ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટ સૌને લાખ લાખ અભિનંદન આપું છું. ખૂબ સુંદર વ્યવસ્થા, ખૂબ સારી વ્યવસ્થા અને બધા હરિભક્તોને, સૌ ગણપતિ ભક્તોના પણ પર્સનલી રિવ્યૂ લીધેલા છે અને એ તમામ રિવ્યૂ ખૂબ પોઝિટિવ આવેલા છે. સૌને સંતોષ છે, સૌને આનંદ છે, સૌને ઉમંગ છે અને સૌ ગણપતિ બાપ્પા મોર્યા પુરચા વર્ષી લવકરિયાની સૌ ગણપતિ દાદા પ્રાર્થના કરે છે. આખું આખું વરસ ગણપતિ દાદાની જે નવ દસ દિવસની સેવા કરી છે, કોઈએ પાંચ દિવસની સેવા કરી છે, કોઈએ સાત દિવસની સેવા કરી છે, આ સૌએ આખું વરસ એમના જીવનમાં ફળદાયી બને, લાભદાયી બને એ શુભકામનાઓ સાથે સૌને ફરી એકવાર જય ગણેશ. અંદાજે આજ રોજ એક હજારની ઉપર વધુ મૂર્તિઓ વિસર્જન થઈ ચૂકેલ છે. હજી રાતનો સમય ખાસો લાંબો ચાલશે. હજી પણ લોકો રસ્તામાં આપણે જોઈએ છે તો ડીજે સાથે, ઢોલ નગારા સાથે, વાજતા ગાતા, ગુલાલ સાથે મજા કરતા અને શાંતિપૂર્વક, ખૂબ અગત્યની વાત તો એ છે કે શાંતિપૂર્વક ગણપતિ દાદાના આગમનમાં આવી રહ્યા છે. આ આંકડો અંદાજે સાડા ચાર હજાર, પાંચ હજાર સુધી જાય એવો અમારો અંદાજ છે.